એકતા એ જ લક્ષ્ય સંગઠન દ્વારા જીએનએફસી સેવા વસ્તીમાં મકરસંક્રાંતિ નિમિત્તે ચીકીનું વિતરણ કરવામાં આવ્યું હતું. ભરૂચ શહેરની જીએનએફસી સેવા વસ્તી ખાતે મકરસંક્રાંતિના પાવન પર્વ નિમિત્તે એકતા એ જ લક્ષ્ય સંગઠન દ્વારા સેવાભાવી કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ અવસરે સંગઠન દ્વારા ચીકીનું વિતરણ કરીને સ્થાનિક નાગરિકો સાથે તહેવારની ખુશી વહેંચવાનો પ્રયાસ કર્યો હતો. કાર્યક્રમ દરમિયાન મકરસંક્રાંતિનું ધાર્મિક, સાંસ્કૃતિક અને સામાજિક મહત્વ પણ લોકોને સમજાવવામાં આવ્યું હતું. મકરસંક્રાંતિ સૂર્યના ઉત્તરાયણનો પ્રારંભ દર્શાવે છે, જે ભારતીય સંસ્કૃતિમાં શુભતા, નવી શરૂઆત અને સકારાત્મક ઉર્જાનું પ્રતીક માનવામાં આવે છે. આ દિવસે દાન, સેવા અને માનવતા પ્રચાર કરવાનો વિશેષ પુણ્યકારક માનવામાં આવે છે. એકતા એ જ લક્ષ્ય સંગઠનના સમાજમાં સામાજિક જવાબદારીઓ સાથે સતત કાર્યરત રહ્યું છે. સંગઠનના કાર્યકરો વર્ષભર વિવિધ વિસ્તારોમાં સેવાકીય કાર્ય, જનજાગૃતિ અને સહાય પ્રવૃત્તિઓ દ્વારા સમાજના દરેક વર્ગ સુધી પહોંચવાનો પ્રયાસ કરે છે. સંગઠનની આવી સક્રિય અને સેવાભાવી કામગીરીને કારણે લોકોમાં સંગઠન પ્રત્યે વિશ્વાસ અને સન્માન વધતું જઈ રહ્યું છે. સ્થાનિક રહીશો દ્વારા આ કાર્યક્રમને ઉત્સાહપૂર્વક આવકારવામાં આવ્યો હતો અને સંગઠનના પ્રયાસોની પ્રશંસા કરવામાં આવી હતી.